ભરૂચ બંબુસર ગામે મદ્રસા ગુલસાની મદીના તરફથી સાલાના ઇનામી જલસાનું ભવ્ય અને દિની માહોલમાં આયોજન મદ્રસાના બાળકો દ્વારા દિની કાર્યક્રમો યોજાયા ભરૂચ તાલુકાના બંબુસર ગામ ખાતે આવેલ મદ્રસા એ ગુલસાની મદીના તરફથી સાલાના ઇનામી જલસાનું ભવ્ય અને દિની માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું આ જલસામાં મદ્રસાના તાલીમાર્થી બાળકો દ્વારા ઇસ્લામી શિક્ષણ આધારિત નાદ શરીફ બયાનાત કિરાત તેમજ સવાલ જવાબ જેવા દીની કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોમાં દીની શિક્ષણ પ્રત્યે રુચિ વધારવી અને તેમના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો હતો આ અવસરે બાળકોની મહેનત અને પ્રતિભાને બિરદાવવા માટે પ્રોત્સાહક ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું જેથી બાળકોમાં આત્મવિશ્વાસ અને ઉત્સાહ વધે આ શાળાના જલસામાં ફાઝીલે નોજવાન આલિમે ઝીશાન મુકરરી દ્વારા પ્રભાવશાળી અને માર્ગદર્શનાત્મક બયાન કરવામાં આવ્યું હતું જેમાં તેમણે દિનની તાલીમ અખલાક અને સમાજમાં સકારાત્મક મૂલ્યો અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો સાથે જ ખતીબો ઇમામ હઝરત અલ્લામા મૌલાનામ અલ્તાફ મિઝબાહી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પોતાના ઉદબોધનમાં દીની શિક્ષણના મહત્ત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો મદ્રસાના મુદર તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર આયોજન શાંતિપૂર્ણ વ્યવસ્થિત અને ધાર્મિક વાતાવરણમાં સંપન્ન થયું આયોજકો દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો ગ્રામજનો ને સહયોગ આપનાર સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો વિડિયો કો લાઇક કરે અમારી ચેનલ કો જરૂર કરેસ કરે અમારી વિડીયો સબસે પહેલી